તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, વાત કરીશું આજના દસ મોટા સમાચારની. સૌથી મોટા સમાચાર છે, અડતાલીસ કલાકની અંદર હવે તમને ફ્રી કેન્સલેશન સુવિધા મળશે. મિત્રો, વાત કરીએ તો હવાઈ મુસાફરો હવે બુકિંગના અડતાલીસ કલાકની અંદર કોઈ પણ વધારાના ચાર્જ વિના તેમની ટિકિટ રદ કરી શકે છે અથવા તો બદલી પણ શકે છે. નાગરિક ઉડ્ડયન મહાનિદેશાલયે નવા નિયમનો ડ્રાફ્ટ બહાર પાડ્યો છે. મિત્રો, વાત કરીએ તો જો બુકિંગ કર્યા પછી તમારે અડતાલીસ કલાકનો લોકિંગ પીરિયડ હોય છે. આનો અર્થ એ છે કે જો તમે તમારી ટિકિટ પસંદ ન હોય તો તમે કાળજીપૂર્વક વિચારી શકો છો અને એને રદ પણ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો નામની કોઈ પણ ભૂલ પણ ચોવીસ કલાકની અંદર તમે મફતમાં સુધારી શકો છો. આ ઉપરાંત કટોકટીના કિસ્સામાં એરલાઇન્સ રિફંડ પણ આપી શકે છે. મિત્રો, જો તમે પણ હવાઈ મુસાફરી કરી રહ્યા છો અને ટિકિટની અંદર સુધારો કરી રહ્યા છો તો ફક્ત નવી ફ્લાઇટ માટે ભાડાનો તફાવત જ લાગુ થશે. જો કે આ સુવિધા ફક્ત અત્યારે જ ઉપલબ્ધ છે. ફ્લાઇટની પ્રસ્થાન તારીખ બુકિંગ તારીખથી ઓછામાં ઓછી પાંચ દિવસ અથવા પંદર દિવસ હોય છે. મિત્રો, ડોમેસ્ટિકની અંદર પાંચ દિવસ અને આંતરરાષ્ટ્રીયની અંદર પંદર દિવસ હોય છે. મિત્રો, તમે પણ હવાઈ મુસાફરી કરી રહ્યા છો અને તમારે જો નામની અંદર ફેરફાર કરવો હોય તો તમે ચોવીસ કલાકની અંદર કરી શકો છો. આ ઉપરાંત તમે જો અડતાલીસ કલાક પહેલાં તમારી ફ્લાઇટ રદ કરશો તો તમને ફ્રી કેન્સલેશન અથવા તો તમારે ટોટલ રિફંડ મળશે. મિત્રો, બીજા મોટા સમાચાર છે ખેડૂતોને લઈને. ગુજરાતની અંદર કમોસમી વરસાદને લીધે ઘણા બધા ખેડૂતોને નુકસાન ગયું છે અને ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો દસ લાખ હેક્ટરથી વધુ ખેતીના પાકને નુકસાન થયું છે, જેનો સરકારી એજન્સી દ્વારા અગિયાર હજાર કરોડથી વધુનો અંદાજ મુકાયો છે. મિત્રો, વાત કરીએ તો સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકને પડ્યો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ દિવસમાં ફિઝિકલ સર્વે પણ કર્યો છે અને આદેશ આપ્યો છે કે હવે ખેડૂતોને રાહત પેકેજ મળશે અને ખેડૂતોને હેક્ટર દીઠ સહાય પણ ફાળવવામાં આવશે. પરંતુ હજી ડ્રાફ્ટ તૈયાર થયો છે, ફાઇનલ નિર્ણય સરકારે પેન્ડિંગ રાખ્યો છે. મિત્રો, ત્રીજા મોટા સમાચાર છે, નાના મોટા કામ હવે તમે ઘરે જ કરી શકશો. મિત્રો, વાત કરીએ તો હવે નાના મોટા સરકારી કામ માટે તમારે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકો સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થા જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલ જાહેરાત મુજબ ચોપન પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો હવે તમે વિલેજ કમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી જશે અને આ માટે અરજદારે વીસ રૂપિયા જ ફી ચૂકવવી પડશે. મિત્રો, વાત કરીએ તો આ વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. તો આવી રીતે હવે તમારે કોઈ પણ નાના મોટા કામ કરવા હોય તો તમે ગ્રામ પંચાયતની અંદર જ કરી શકો છો. તમારે જિલ્લા કક્ષાએ ધક્કો ખાવાની કોઈ જરૂર નથી. મિત્રો, વાત કરીએ તો શાકભાજીના ભાવ હવે આસમાને પહોંચી ગયા છે. ગુજરાતની અંદર પડેલા કમોસમી વરસાદના કારણે મુખ્ય એપીએમસી માર્કેટની અંદર શાકભાજીની જે આવક છે એમાં સાઠ ટકા જેટલો ઘટાડો નોંધાયેલો છે. મિત્રો, વાત કરીએ તો ટમેટા, કોથમીર, મરચાં અને કોબી સહિતના પાકના ખેતરોમાં ભારે નુકસાન થતાં બજારમાં તેની સીધી અસર દેખાઈ રહી છે. આવક ઓછી હોવાથી હવે નજીકના દિવસોમાં શાકભાજીના ભાવ વધારો થશે તેવી સંભાવના છે અને જેનો બોજ સામાન્ય ગ્રાહકોને પડશે. મિત્રો, મોટા સમાચાર છે ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને. જો તમે પણ વાહન ચલાવી રહ્યા છો તો વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાઇસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. મિત્રો, વાત કરીએ તો સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ ચૂકવવામાં આવે છે. જો તમારા બાળકની ઉંમર અઢાર વર્ષથી ઓછી છે અને તમે એને વાહન આપી રહ્યા છો અને ટ્રાફિક પોલીસ એને વાહન ચલાવતા જોવા મળશે તો તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકનું જે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ પણ રદ થઈ શકે છે. આ ઉપરાંત સગીર પચીસ વર્ષનો ન થાય ત્યાં સુધી તેને લાઇસન્સ આપવામાં આવશે નહીં. જણાવી દઈએ કે લાઇસન્સ અઢાર વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી જ આપવામાં આવે છે. એટલે કે જો તમારું બાળક અઢાર વર્ષથી ઓછી ઉંમરનું છે તો એને ક્યારેય પણ તમારે ડ્રાઇવિંગ કરવા ન દેવું જોઈએ, કારણ કે જો ચલણ ફાટશે તો પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ જે છે એ રદ કરવામાં આવશે. મિત્રો, હવે તમારી પાસે પણ જો આધાર કાર્ડ છે તો તમને આધાર કાર્ડ ઉપર મળશે રૂપિયા પચાસ હજારની સહાય. જો તમે પણ તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર પચાસ હજારની લોન. હાલમાં રાજ્યની અંદર લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના મોટા વેપારી અને સ્ટ્રીટ વેન્ડરને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર કરીને આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોન આપવામાં આવશે. અને તમે પણ આ યોજનાની અંદર અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે ઓનલાઈન પોર્ટલ ઉપર પચાસ હજારની સહાય માટે તમે અરજી કરી શકો છો. મિત્રો, મોટા સમાચાર છે ખેડૂતને લઈને. ખેડૂતને હવે મળશે બે હજાર રૂપિયા. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમા હપ્તાની રાહ જોઈને વધુ રહી રહી છે. દિવાળી પહેલા જ ખેડૂતોના ખાતાની અંદર એકવીસમો હપ્તો જમા થવાનો હતો, પરંતુ દિવાળી સહિતના તમામ તહેવાર પસાર થઈ ગયા પછી પણ આ હપ્તો જાહેર થયો નથી. આ વખતે કેટલાક ખેડૂતોના ખાતામાં હપ્તો પહોંચી ગયો છે, પરંતુ લાખો લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ હપ્તો ટૂંક સમયની અંદર એટલે કે આવતા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતાની અંદર આવી શકે છે. મિત્રો, વાત કરીએ તો તમારા નામે કેટલા નકલી સિમ કાર્ડ ચાલી રહ્યા છે તે તમે ઘરે બેઠા જ જાણી શકો છો.
આજકાલ ઓનલાઈન છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે, તેથી તમારે તમારા દસ્તાવેજોનો દુરુપયોગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે કોઈ બીજાના આઈડીનો ઉપયોગ કરી અને કોઈ સિમ કાર્ડનો ઉપયોગ કરી રહ્યું છે અને આઈડી ધરાવતા વ્યક્તિને આ વાતની જાણ પણ નથી હોતી. આવા કિસ્સામાં જો બીજી વ્યક્તિ સિમ કાર્ડનો દુરુપયોગ કરે તો નિર્દોષ વ્યક્તિ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પણ કેટલાક સિમ કાર્ડ સક્રિય છે તે જાણવું મહત્વપૂર્ણ છે. તમે તમારા ઘરે બેઠા ફક્ત બે મિનિટમાં શોધી શકો છો કે તમારા નામે કેટલા નકલી સિમ કાર્ડ ચાલી રહ્યા છે અને કયા નંબર સાથે, અને આના માટે તમારે કોઈ પણ ફી પણ ચૂકવવાની નથી. આ પ્રક્રિયાને આપણે વાત કરીએ તો તમે T A F C O P dot D G T electron dot government dot ઇનની website ઉપરથી આ ચેક કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો ક્રૂડ ઓઇલની આયાત ઘટવાની શક્યતાઓ છે. ભારત હવે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત ઘટાડવાની તૈયારી કરી રહ્યું છે. મિત્રો, વાત કરીએ તો રશિયા પર અમેરિકાના નવા પ્રતિબંધો બાદ સરકારે આ નિર્ણય લીધો છે. અમેરિકાએ રશિયાની સરકારી તેલ કંપનીઓ રોઝનેફ્ટ અને લુકોઇલ સાથેના તમામ વ્યવહારો પર પ્રતિબંધ મૂક્યો છે. આ પ્રતિબંધો એકવીસ નવેમ્બરથી અમલમાં આવી ગયા આવશે. રશિયન તેલ પહેલાં સસ્તું હતું, પરંતુ હવે આપણે મધ્ય પૂર્વ અથવા તો યુનાઇટેડ સ્ટેટ્સ જેવા વૈકલ્પિક સ્ત્રોતોમાંથી તેલ મેળવવું પડશે, જે વધુ મોંઘા છે અને ભારતની ક્રૂડ આયાતમાં રશિયા તેલનો હિસ્સો નોંધપાત્ર હતો. તેથી રિફાઇનિંગ ખર્ચ વધશે, જે પેટ્રોલ અને ડીઝલના ભાવને અસર કરી શકે છે. મિત્રો, વાત કરીએ તો ચાર હજાર રૂપિયાનું ચેટ જીપીટી ગો હવે તમને ફ્રીમાં મળશે. ભારતની અંદર ઓપન એઆઈનો ચેટ જીપીટી ગો સબસ્ક્રિપ્શન પર એક વર્ષ માટે મફત ઉપલબ્ધ છે. મિત્રો, વાત કરીએ તો દર મહિને આનો ચાર્જ ત્રણસો નવ્વાણું હતો, પરંતુ યુઝર માટે હવે દર વર્ષે સાત ચાર હજાર રૂપિયાનો ફાયદો થશે, કારણ કે ચેટ જીપીટી પ્લાન વધુ ચેટ્સ અને ઇમેજ બનાવશે અને ભારતીયો માટે એક વર્ષ માટે આ સબસ્ક્રિપ્શન ફ્રી કરવામાં આવ્યું છે. હાલમાં ભારતમાં આ સબસ્ક્રિપ્શનનો ખર્ચ ત્રણસો નવ્વાણું પ્રતિ મહિને છે, પરંતુ ચાર નવેમ્બરથી શરૂ કરી અને એક વર્ષ માટે ભારતીય યુઝર તેને મફતની અંદર યુઝ કરી શકશે. એના માટે કોઈ પણ રકમ નથી ચૂકવવાની. મિત્રો, આ હતા આજના દસ મોટા સમાચાર. સમાચાર સારા લાગ્યા હોય તો આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.